શું થાય છે તને?
કાંઈ નહીં, કંટાળો આવે છે.
તો હાલો આપણે ગેમ રમીએ.
કઈ ગેમ?
કોણ બનેગા કરોડપતિ.
હા ચલો.
આવો હોટ સીટ ઉપર. તમે કોની સાથે આવ્યા છો?
પપ્પા સાથે.
પપ્પાનું નામ?
યસ.
અરે પપ્પાનું નામ?
હમ.
અરે પપ્પાનું નામ તો બોલો.
અરે મમ્મી, પેલા ચાર ઓપ્શન તો આપો.
અરે આવો આવો, બે વર્ષે આવ્યા મમ્મી, આવો.
લે ભાવિન, તું તો બહુ જાડો થઈ ગયો, શું ખાય છો?
અરે
અરે હરામનું.
હેડન ભાવેશ, આપણે મદ્રાસ રહેવા જતા રહીએ. એ જઈએ ને રાંધવાની રામણ જ મટી જાય, નકરા ભાત ને રસો, રાંધવાની રામણ જ નહીં.
રાંધવા માટે થઈને તારે મને અહીંયા લઈ જવો.
બહુ જીભ હલાવેસ ને તો લગ્ન નહીં થાય તારા.
તો તમારા કેવી રીતના થઈ ગયા?
અરે વાહ, તું ક્યારની ક્રિકેટ જોવા માંડી?
ક્રિકેટ તો હું નાની હતી ને તાની મારી ફેવરેટ રમત હે.
અચ્છા એવું? તો બોલ, તારો ફેવરેટ પ્લેયર કોણ છે?
ના, તમે કહો પહેલા.
મારો ફેવરેટ પ્લેયર છે કોહલી.
તમારા કોહલી કરતા તો મારો વિરાટ મસ્ત રમે.
મનીષા, તને ખબર છે આપણા વાળમાં યાદ રાખવાની શક્તિ છે?
હે મમ્મી, તો તો બધી વસ્તુ યાદ રાખતા હશે ને?
હા.
બે વર્ષ પહેલા મેં સોનાનો હાર મૂક્યો તો એ ક્યાં છે? મમ્મી, હું આવું ટોયલેટ જતા આવું.
ટોયલેટ નો કહેવાય, એમ કહેવાય વોશરૂમ જઈને આવું. તું ક્યાં ગયો તો?
અરે મમ્મી, સંડાસ ગયો તો.
જા વાસણ ઉટકી નાખ. અરે પણ થોડાક જ છે.
થોડાક હોય તો તું જ ઉટકી નાખ ને.
એમ તો થોડાક વધારે છે.
વધારે હોય તો હું શું કામ ધોવું?
આજ તો જોરદાર મજા આવી ગઈ હો તારા ઘરે જઈને.
ત્યાં તો મજા જ આવે ને.
તો તને સૌથી વધારે તારા પિયર એટલે તારા મમ્મી પપ્પાના ઘરે ગમે કે પછી અહીંયા તારા સાસરે ગમે?
મને અહીંયા સાસરે જ ગમે.
કેમ?
ત્યાં મમ્મી પપ્પા બધું ઘરનું કામ કરાવે ને અહીંયા તો તમે જ કરો છો ને. ઓય, આ પંચાવન રૂપિયા સાચો ને?
હા.
આજે ને આ સો રૂપિયા સાચો છો ને?
હું વાત છે, આજે તો બધા મને પૈસા આપવા માંડી તું.
એ તો પડ્યા હતા ને એટલે મને એમ કે ખોવાઈ ન જાય એટલા માટે. ઓય, લાવો મારા પંચાવનસો રૂપિયા, મારે બજારમાં જવું છે.
શેના પંચાવનસો? તે ખાલી પંચાવન અને સો રૂપિયા જ આપ્યા હતા.
અરે મેં લખીને રાખ્યું છે, ઉભા રહ્યો. આમ જો, પંચાવન વત્તા સો પંચાવનસો. લાવો મારા પંચાવનસો.
મમ્મી, એકેય કામ તમે હરખી રીતના નથી કરી શકતા.
કેમ, શું થયું?
કાલે ગેસનો સિલિન્ડર તમે જ લગાડ્યો હતો ને?
હા, મેં જ લગાડ્યો તો. તો શું થયું?
કાલથી આજ સુધી મેં બે વાર શાક બનાવ્યું, બળી ગયું બે વાર.
શાક બનાવતા આવડતું નથી ને મારો વાંક કાઢે.
મેડમ, આમના રિપોર્ટ આવી ગયા?
હા, રિપોર્ટ તો આવી ગયા છે, પણ થોડીક તકલીફ છે એટલે બાયપાસ કરવી પડશે.
પણ મેડમ, એક તો બાય પાસ કરેલી છે, હવે કેટલીક બાયું પાસ કરું?
અરે, બાયપાસ એટલે નાનું એવું હૃદયનું ઓપરેશન.